પાઇપલાઇન માટે ખોદેલા ખાડામાં બસ બેસી ગઈ હોવાની ઘટના બની. મળતી માહિતી અનુસાર અમદાવાદથી ધુવારણ જઈ રહેલ એક્સપ્રેસ બસ માતરના બસ સ્ટેન્ડમાં પ્રવેશતા ખાડામાં બેસી ગઈ. સ્ટેટ હાઈવે પર ગ્રામ પંચાયત દ્વારા પાઇપલાઇન લીકેજ રિપેર કરવા માટે ખાડો ખોદવામાં આવ્યો હતો, જે ખાડો બસ ડેપોમાં પ્રવેશદ્વાર મુખ્ય માર્ગ પર હોય ત્યારે બસ આવતાની સાથે ખાડામાં બેસી ગઈ. ત્યારે બસ સ્ટેન્ડ બહાર ખોદેલા ખાડાના લીધે ફસાયેલી બસમાં પાંત્રીસ જેટલા મુસાફરો અટવાયા હતા.
અમદાવાદથી ધુવારણ જતી બસ હતી અને છ વાગ્યાના અરસામાં અહીંયા માતા ડેપોના ગેટ પર ઇન થતાં આગળ પુરાણનો એક ખાડો હતો, એ ગાડાની અંદર બસના આગળના બંને વ્હીલ ફસાઈ ગયેલ અને બોડી સાથે ટચ થઈ જવાના કારણે અત્યારે હાલ ક્રેન નડિયાદથી મેં બોલાવેલ છે અને ક્રેનથી અત્યારે બસ કાઢી અને એના રૂટ ઉપર રવાના કરવામાં આવશે. ના, આમાં અગાઉ દિવસના ટાઈમે કેમ આવે અહીંયાથી પંચાયત દ્વારા કેમ ખાડો ખોદવામાં આવેલો હતો, એને ફરી પુરાણ કરેલું હતું.
અમદાવાદમાં ગીતા મંદિર પાસે બે દિવસ પહેલા પડેલા ભૂવામાં જેસીબી ગરકાવ થઈ ગયું છે. ભૂવાને રિપેર કરવા આવનાર જેસીબી